નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, જો તમારું બેંકમાં ખાતું હોય તો વિડીયો ખાસ અને અંત સુધી જોજો, કારણ કે મિત્રો, ફેબ્રુઆરી 2024ના મહિનાથી 3 પ્રકારના બેંક ખાતા આરબીઆઈ તેમજ સરકાર દ્વારા સ્થગિત એટલે કે બંધ કરી દેવામાં આવી રહ્યા છે. આ પદ્ધતિ મિત્રો સરકારી તેમજ ખાનગી બેંકોમાં લાગુ કરવામાં આવી છે, જેમાં મિત્રો એસબીઆઈ એટલે કે State Bank of India, PNB એટલે કે Punjab National Bank, HDFC Bank, Axis Bank, Gramin Bank સહિતની તમામ સરકારી તેમજ ખાનગી બેંકોમાં આ 3 પ્રકારના બેંક ખાતા હશે. તે તમામે તમામના 3 પ્રકારના બેંક ખાતા સ્થગિત એટલે કે બંધ કરી દેવામાં આવી રહ્યા છે. મિત્રો, જો તમે બેંક ખાતા ધારક છો તો ખાસ જોઈ લેજો, નહીતર મિત્રો તમારું પણ બેંક ખાતું આ 3 પ્રકારના બેંક ખાતામાં સમાવેશ થતા હશે તો તમારું પણ બેંક ખાતું સ્થગિત એટલે કે બંધ થઈ જશે. વિગતવાર માહિતી જાણવા માટે ગુજરાતના તમામ બેંક ખાતા ધારકો વિડીયોના ખાસ છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. જેમાં મિત્રો પેલો આવે છે નિષ્ક્રિય અથવા તો નિષ્ક્રિય એકાઉન્ટ્સ. આ એવા બચત અથવા તો ચાલુ ખાતા છે જેમાં લાંબા સમય માટે, સામાન્ય રીતે 12 મહિનાથી લઈને 24 મહિના માટે કોઈ ગ્રાહક આધારિત વ્યવહારો, જેમ કે મિત્રો ડિપોઝિટ અથવા તો ઉપાડ નથી. વ્યાજ ક્રેડિટને પ્રવૃત્તિ તરીકે ગણવામાં આવતી નથી. બેંકો એસએમએસ દ્વારા, ઈમેલ દ્વારા અને પોસ્ટ દ્વારા અનેક રિમાઇન્ડર્સ મોકલે છે. એક સરળ વ્યવહાર કરીને અથવા તો મિત્રો વિગતો અપડેટ કરીને ફરીથી સક્રિય કરો. તેમને મિત્રો જો તમે અવગણો છો તો તમારું બેંક ખાતું સ્થગિત એટલે કે બંધ થઈ જશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ બીજા પ્રકાર વિશે, તો મિત્રો બિન અનુપાલન કેવાયસી ખાતાઓ, જેમાં મિત્રો માન્ય કેવાયસી દસ્તાવેજો ન હોય તેવા ખાતાઓ આમાં આવે છે. જૂના આધાર કાર્ડ, પેન કાર્ડ અથવા તો મિત્રો સરનામાના પુરાવા તેમને મની લોન્ડરિંગ વિરોધ કાયદા હેઠળ બિનપાલનકારી બનાવે છે. જેમાં મિત્રો આધાર ઓટીપી દ્વારા કેવાયસી માટે તમારી શાખાની મુલાકાત લો અથવા બેંકની એપ્લિકેશનનો ઉપયોગ કરો. જો જરૂરી હોય તો નવા ફોટા, સહી અને પુરાવા સબમિટ કરો. ત્યાર પછી મિત્રો સમય મર્યાદા સંવેદનશીલ ખુલ્લા રહેવા માટે ફેબ્રુઆરી 2026 પહેલાં આ પ્રક્રિયા તમારે પૂર્ણ કરી લેવાની રહેશે. તો મિત્રો બીજું હતું કે બિન અનુપાલન કેવાયસી ખાતાઓ એટલે કે કેવાયસી અપડેટ નહીં કરાવેલું હોય તો પણ તમારા બેંક ખાતા સ્થગિત એટલે કે બંધ કરી દેવામાં આવશે. તેમના પછી મિત્રો છેલ્લે વાત કરીએ તો મિત્રો સ્થિર અથવા તો પ્રતિબંધિત ખાતાઓનો પણ સમાવેશ થાય છે, જેમાં મિત્રો, શંકાસ્પદ પ્રવૃત્તિ, કોર્ટના આદેશો અથવા તો નિયમનકારી સ્થિતિ માટે તપાસ હેઠળના ખાતાઓનો સમાવેશ થાય છે. જો તપાસ ઉકેલ વિના પૂર્ણ થાય તો તમારું ખાતું કાયમી બંધ ફરજિયાત છે. મિત્રો, માલિકોને કાનૂની નોટિસ મળે છે. સમાધાન માટે બાકી રકમ ચૂકવવી અથવા તો મિત્રો, મંજૂરીઓ આપવી જરૂરી છે. આ સિસ્ટમમાં લાંબા સમય સુધી અવ્યવસ્થા અટકાવે છે. તો મિત્રો, આ 3 પ્રકારના બેંક ખાતા છે, જેમાં નિષ્ક્રિય અથવા તો નિષ્ક્રિય એકાઉન્ટ, બિન અનુપાલન કેવાયસી ખાતાઓ તેમજ સ્થિર અથવા તો પ્રતિબંધિત ખાતાઓ. આ 3 પ્રકારના બેંક ખાતાઓ આરબીઆઈ તેમજ સરકાર દ્વારા ફેબ્રુઆરી 2024ના મહિનાથી સ્થગિત એટલે કે બંધ કરી દેવામાં આવી રહ્યા છે. આ નિયમ મિત્રો, એસબીઆઈ એટલે કે state bank of India, PNB એટલે કે Punjab national bank, HDFC bank, Axis bank, Gramin bank, union bank સહિતની તમામ સરકારી તેમજ ખાનગી બેંકોમાં આ 3 પ્રકારના નિયમો લાગુ કરવામાં આવશે. આ નિયમ મિત્રો, ફેબ્રુઆરીના એન્ડિંગ સુધીમાં તમામે તમામના 3 પ્રકારના આમાં સમાવેશ થતા બેંક ખાતાઓ સ્થગિત એટલે કે બંધ કરી દેવામાં આવશે.